તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે આગળ જોઈએ કે બ્રહ્મ જ્ઞાનની અગર તો બ્રહ્મ જ્ઞાનીની સાબિતી શું છે એ ભાગ નંબર 3. અહીંયા જ્ઞાની જ્ઞાન અને જ્ઞેય એ અભિન્ન થઈ જાય છે, જુદો રહેતો નથી. એના માટે એની સાબિતીમાં એમ છે કે હંસ બ્રહ્માના ઉપર ચડ્યો. આપણે તસવીરોમાં ફોટામાં જુઓ, હંસના ઉપર બ્રહ્માજી હશે, અગર તો હંસના ઉપર જે કોઈ દેવી દેવતા હશે, પણ આ તો હંસ છે એ ખુદ બ્રહ્માના ઉપર ચડ્યો. ગરુડ એ વિષ્ણુ પરમાત્માની પીઠ ઉપર બેઠો. આમ તો ગરુડ એની પીઠ ઉપર વિષ્ણુ ભગવાન છે. આ જગતની કલ્પનાઓ છે, કલ્પિત વાત કદી સાચી ના હોય. પણ અહીં જ્ઞાની બ્રહ્મજ્ઞાની જ્ઞાનની સાબિતી એ છે કે જે ગરુડ છે એ ગોવિંદના માથા ઉપર બેઠો. હા, પોઠિયો શિવના ઉપર ચડી ગયો. હવે ચિત્રોમાં બધા શિવાલય દેવાલયમાં એવું ચિત્રમણ છે કે શિવજીની સવારી નંદી ઉપર છે. પણ જ્ઞાની પુરુષ એમ કહે છે કે આ બધું કલ્પિત બાબતો છે, આવું છે જ નહીં. એ તો એક જીવનનો વ્યવહાર બની ગયો કહેવાય. એ તો દેખાદેખીના સંસ્કાર છે. સ્વાભાવિક માણસ છે કે બુદ્ધિશાળીને ખબર પડે કે જાનવર ઉપર આપણે બેહાય, હા, જાનવર આપણા ઉપર ના બે. પણ જ્ઞાનીને એ માન્ય નથી. એ એમ કે શિવજી પેલો પોઠિયો નંદી શિવજીના ઉપર બેસી ગયો. હા, અને એ મારી નજરે ઓંખે ઓંખે મેં જોયું છે કે છે. કોઈ કહેવા કલ્પિત ને કથાકથિત વાત નથી. બ્રહ્મજ્ઞાની એમ કે છે કે મેં નજરો નજર જોયું છે. જે અનુભવ સિદ્ધ નિર્ણય છે એ કદાપી ખોટો ના હોય, અને ખોટો પાડનાર બ્રહ્માએ પણ ના હોય. અને લૌકિક વ્યવહારો હોય એ અટકળ હોય, બધા અટકળના ઓબા હોય. હા, દેવ તુલસી પત્ર ઉપર ચડ્યા. આ તો પ્રસાદીમાં દેવોના ઉપર તુલસીનો પત્તો ચડાવીએ છીએ, કોઈ બીજા ફૂલનો પત્તો દેવના માથે ચડાવે છે, પણ વાસ્તવિકમાં એ ફૂલોના ઉપર દેવ ચડ્યો, તુલસી પત્ર ઉપર ભગવાન ચડ્યો. હા, આ તો પત્રના ઉપર પેલો થાળ ચડ્યો એમ, એના ભય નહીં. એટલે તુલસી પત્ર એના ઉપર જે પત્તો છે ને, તુલસીનો છોડ, એ છોડના ઉપર પત્તો આવે એ તો એક દેખાદેખી છે, ગપ્પો છે, પણ પત્તોના ઉપર તુલસીનો છોડ ઉગ્યો એમ કહેવાનું થાય છે. અને જરખ ડાકણ ઉપર અચ્છી રીતે ચડ્યો. હા, જરખ હોય ડાકણ ઉપર ચડી ગયો. હા, આમ તો ડાકણ કોકનો વળગે, પણ આ તો માણસ ડાકણને વળગ્યો એવી વાત છે. હવે એમ છે કે એક એક અચંબો થાય કે પાણીમાં ભઠ્ઠી બળે છે, ભર્યા સમુદ્રમાં અગ્નિ બળે છે, પાણીના મોય દેતવા લાગે છે. આ જ્ઞાનીનો વાક્ય છે, આ જ્ઞાનીની ગુરુમુખ વાણી કહેવાય, અને ગુરુમુખ વાણી કહેવાય. હું હલમલા કહેવાય મનાય એવું હલમલા ના ચાલે. આપણા ગુરુની વાત આપણે બધાય દેવોના ઉપર એકતાથી લાવી દઈએ છીએ, બધુંય નોમ છે, બધુંય નોમ છે. અરે એવું બધુંય નોમ નથી, એ ગુરુમુખ વાણી ના કહેવાય. જ્યારે બ્રહ્મજ્ઞાનની ઉર્મી પોતાના સ્વરૂપનું ભાન જાગે તાણે ઉલટ વાણી પેદા, અંદરની ઉર્જા કોઈક અલગ હોય, અવળી વાણી ના હોય. હા, સાત્વિક વૃત્તિવાળા મનરૂપી હંસ અને રજોગુણવાળા બ્રહ્મારૂપી ઉપર ચડ્યો. સાત્વિક મન સત્વગુણવાળો, રજોગુણવાળા આ શરીર એટલે બ્રહ્માના ઉપર સત્વગુણ ચડિયાતો થઈ ગયો, જીતી લીધો રજોગુણનો દેહને. નિર્ગુણ બ્રહ્મના અભ્યાસ યુક્ત નિરાકાર મન રૂપ ગરુડ. નિર્ગુણ, હું નિર્ગુણ બ્રહ્મ છું, આવું નિરાકાર મન એટલે ગરુડ. સત્વ ગુણ રૂપ હરિ એટલે ગોવિંદ. એમના ઉપર, એમની પીઠ ઉપર બેહી ગયો એટલે સત્વ ગુણને જીતી લીધો નિર્મળે, નિરાકારે. એટલે કે મન નિર્ગુણ સ્થિતિને પ્રાપ્ત થયું. રજોગુણની વૃત્તિવાળા મનરૂપી પોઠિયો તમો ગુણ રૂપ શિવના ઉપર ચડ્યો એટલે તમો ગુણને જીતી લીધો. એમ એ મેં મારી નજરે એટલે ગુરુના ઉપદેશમાં નજરો નજર ગુરુ દ્રષ્ટિથી જોયું, જોયું ને જોયું. એ દ્રષ્ટિ ગુરુએ મને આપી એટલે મારી નજરથી જોયું, કર્મ આ ચર્મ ધર્મની ચર્મની નજરથી નહીં. એ આ પ્રમાણે રજોગુણની વૃદ્ધિથી તમો ગુણનો પરાજય એટલે કે હાર થઈ. સત્વગુણની વૃદ્ધિથી રજોગુણની હાર અર્થાત પરાજય થયો. અને એ ત્રણેય ગુણથી પર નિર્ગુણ સ્થિતિ જે કહેવાય છે, બધા ગુણો ઉપર નિર્ગુણ સ્થિતિ, સ્વયં પ્રકાશ ચૈતન્ય રૂપ દેવ એ દેહ વગેરે અનાત્મ સંઘાત રૂપ જે જડ પદાર્થ રૂપ છે એના તમામ સંઘાત રૂપ તુલસી પત્ર એના ઉપર આ મૂળ એટલે વેલો ચડ્યો પત્ર રૂપ. દેવને તુલસી પત્ર આદિ સામગ્રી ચડાવતો દેવ ઢંકાઈ જાય છે. દેવના ઉપર જો આપણે આ બધું ચડાવીએ તો દેવ તો ઢંકાઈ જાય અને દેખાવમાં જોવામાં આવતા નથી. પછી જ્યારે પૂજન સામગ્રી ઉતારીને નીચે નાખવામાં આવે ત્યારે દેવ સ્પષ્ટ દેખાય છે. હા, તમે એમ એ જ પ્રમાણે અજ્ઞાન કાળમાં દેહાભિમાનને લઈને આત્માનું આવરણ એટલે આત્મા ઢંકાઈ જાય છે, ઢંકાઈ ગયો છે, એથી આત્મા દેખાતો નથી. પછી જ્ઞાન કાળમાં જ્યારે આવરણ જતું રહે છે, બાદ કરીએ છીએ, ત્યારે સ્વયં પ્રકાશ આત્મા પોતાના સ્વરૂપે સ્વ સ્વરૂપે દેખાય છે. હવે વિવેકયુક્ત મનરૂપી જરખ એટલે એક જંગલી જાનવર, એ મનરૂપી જરખ જનાવર એની પીઠ ઉપર ડાકણે સવારી કરી એમ કીધું. એનો અર્થ એ છે કે વિષયના આકારવાળી વૃત્તિરૂપી ડાકેણ, એ આ ડાકેણ વૃત્તિરૂપી, એ વૃત્તિના ઉપર જંગલી એના એ જરખ ડાકેણના ઉપર ચડ્યો. જ્ઞાનની સહાયતાથી એવી વૃત્તિને, ડાકણ એટલે વિષયોવાળી વૃત્તિને જ્ઞાનની મદદથી વૃત્તિને જીતી લીધી. એમ દૈવી સંપત્તિના બળથી અંતઃકરણ રૂપ પાણીમાં આ લોક અને પરલોકના શુભ અશુભ કર્મના ફળને બાળીને, એ બાળી નાખનારા અને બ્રહ્માનંદનો પ્રકાશ કરાવનારા કરનારા બ્રહ્મ જ્ઞાન રૂપ ભઠ્ઠી એટલે અગ્નિ બળે છે. પાણીના બુંદરૂપી સંસારમાં જ્ઞાન એ અગ્નિ છે, પાણીમાં અગ્નિ બળે છે. આ કપડાં ધોઈ, કપડાં એ ધોબીને પકડીને ધોવે છે, કપડાં ધોબીને ધોવા માંડ્યો એમ. જ્ઞાની પુરુષો કે જગત ક્ષણ ભંગુર ચલણ હમે સબ ઉલટા ચલીએ. લૌકિક રીતે જે રહેતો હોય, બોલતો હોય એ જ્ઞાની નથી. પણ અહીં કે છે કપડાં એ ધોબીને ધોવા માંડ્યો. હા, માટી એ કુંભારને ઘડવા માંડી, ઘડો કુંભારને ઘડવા માંડ્યો એમ. ન કે કુંભાર ઘડો ઘડે તો જેના છોકરાને ખબર છે. સોય બિચારી દરજીને સીવવા માંડી.
અને હોનું પકડી, હોનીને પકડીને ભઠ્ઠીમાં ઘાલ્યો, તાપવા માંડ્યું. લાકડું હુથારને પકડીને સોલવા માંડ્યું, હુથારને સોલવા માંડ્યું લાકડું. ધમેણ બેઠી બેઠી લવારને ધમવા માંડી, લવારને ગરમી આલવા માંડી, ઓગળી ગયો લવાર, ધમેણે આલી. એટલા માટે જે કોઈ આનો વિચાર કરીને કહે અથવા તો રહે એ જ જ્ઞાની કહેવાય છે. બાકી બધા લૌકિક કથા ખરા વાળા ખરા. એટલે ચિદાભાસ સહિત મનરૂપ કપડું જેને અજ્ઞાન દશામાં પુણ્યરૂપ ધોબી એને ધોઈને પાપરૂપ મળ એટલે કચરો મેલ સાફ કરતું હતું, એ મન હવે શુદ્ધ થઈ જ્ઞાન દશામાં આવીને પોતે જ પુણ્યરૂપ ધોબીને પકડીને ધોવે છે. પુણ્ય ધોવી જોઈએ એમ. હું કરતા અકર્તા છું, હું અસંગ છું, એમ શુદ્ધ નિશ્ચય કરીને પાપ પુણ્યથી પોતાને નિર્લેપ એટલે નોખા કરી દીધા, પોતાને નિર્લેપ માને છે. આત્માના સન્મુખ થયેલી અંતર્વૃત્તિમય બુદ્ધિરૂપી માટી એ પૂર્વે અવિદ્યાકાળમાં બાહ્યવૃત્તિમય મનરૂપ કુંભારને વશ પડી ઘડતી હતી, ઘડાતી હતી આ વૃત્તિ. એ હવે વિદ્યા દશામાં એટલે જ્ઞાન દશામાં બપરી કહીએ, હા, એટલે પોતાના સ્વરૂપ તરફ સ્વ સ્વરૂપા આકાર થવા રૂપ કાર્યમાં પ્રાપ્ત થઈને મનરૂપ કુંભારને અનાત્મ પદાર્થોથી વિમુખ કરીને ઘડે છે. આ જીવન શરીરથી અલગ કરીને જીવ ઈશ્વર થાય છે એમ જે પોતાનામાં અંતર્ભાવમાં આ વાત કરે, આ ભાવ કરે છે. કેટલીક પ્રતોમાં બપરી, બપરી એટલે એના બદલામાં પકડી, પકડી એમ શબ્દનો અર્થ કરવાનો છે. હવે આગળ જોઈએ તો બુદ્ધિમાં સૂક્ષ્મ વિચાર જે થાય છે એથી બુદ્ધિની વૃત્તિ પણ સૂક્ષ્મ થાય છે.
માટે એને સોય કહી છે. સૂક્ષ્મ વૃત્તિ એને સોય કહેવાય. એ સોય દોરાની પાછળ જ્યાં લઈ જઈએ ત્યાં જાય છે. જ્યારે અજ્ઞાન કાળમાં દેહા અભિમાન થાય છે અને તેથી કરીને વિષયમાં વાસના થાય છે, એવા દોરાથી, એવા દોરાના જોરથી હું દેહ છું, કર્તા ભોગતા સંસારી જીવ છું, એ તરફ ચાલી જાય છે આવૃત્તિ. એ સોયને ચલાવવા વાળો ચિદાભાસ સહિત અહંકાર રૂપી દરજી છે. હવે જ્ઞાન કાળમાં સ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે ત્યારે એના જોરથી એ ચિદાભાસ સહિત અહંકાર જીવરૂપ દરજીને બ્રહ્મ સાથે મેળવી દે છે. એ જ જાણે કે શિવે છે. બુદ્ધિ ઉપહિત એટલે ઉત્પન્ન થયેલ જે સાક્ષી આત્મા છે તે સ્વભાવથી જ અતિ શુદ્ધ છે. એથી એ સોનું છે, એ આત્મા એ સોનું છે એમ. તે પૂર્વે સંસાર દશામાં અજ્ઞાનને વશ થઈને ચિદાભાસ રૂપ સોનીને આધીન હતું અને ત્રિવિધ તાપયુક્ત સંસાર રૂપી અગ્નિમાં તપતું હતું અને સુખ દુઃખ ભોગવતું હતું. એ હવે જ્ઞાન દશામાં જ્ઞાનરૂપ અગ્નિમાં પાપ પુણ્ય રૂપ સુખ દુઃખ રૂપી મળ એટલે કચરાને બાળી નાખવાને ચિદાભાસ રૂપ સોનીને પકડીને એટલે પોતામાં કલ્પિત જાણીને તાવે છે. શુદ્ધતાના નિશ્ચયથી પોતાના અધિષ્ઠાન રૂપમાં સમાવેશ થઈ જાય છે. શુદ્ધ ચૈતન્યનું વિવેચન કરવાવાળી બુદ્ધિ એ જાણે લાકડી હવે માયાને લઈને સર્વ પ્રાણીના અંતઃકરણમાં પ્રેરણા કરવા વાળો અને તેમના કર્મ અનુસાર ફળ ભોગ આપવા વાળો એવો જે માયા ઉપાધિ વાળો બ્રહ્મચેતન એટલે ઈશ્વર, એ જાણે કે સુથાર છે, તેને પકડીને સોલે છે. કુટસ્થ એટલે આત્માથી, કૂટસ્થ આત્માથી અભેદ નિશ્ચય કરીને મિથ્યા ઉપાધિથી રહિત એટલે જુદો કરે છે. ઈશ્વરની ઉપાધિ માયા અને જીવની ઉપાધિ અજ્ઞાન, એ બે ઉપાધિઓનો ભાગ ત્યાગ લક્ષણાથી ત્યાગ કરાવીને જીવ બ્રહ્મની એકતા કરે છે. બાકીનું છોલી નાખે છે વધારાનો. સર્વ પદાર્થોમાં બ્રહ્મ ભાવ કરી નિરંતર સ્મરણ થાય છે. બધી જગ્યાએ હું બ્રહ્મ જ છું એમ થાય છે.
એ સમરણના પ્રવાહથી સર્વ વૃત્તિઓનો નિરોધ થાય છે, બાદ થાય છે. એ નિરોધને રાજયોગમાં પ્રાણાયામ કહે છે. યોગીઓ જેને પ્રાણાયામ કહે છે એને જ રાજયોગ ઉત્તમ છે એવું ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે. શબ્દ પર્યાય છે, લક્ષણા એક જ છે. એના યુક્તથી જે બુદ્ધિ છે એને ધમણ કહેવાય. અને એટલે જે જ્ઞાન કર્મ વ્યવહાર પ્રવીણ હોવું જોઈએ. હા, વ્યવહાર સિદ્ધ ના હોય તો નકામું પડે. જે એ ધમણ છે, કોણ? બુદ્ધિ છે એ ધમણ છે. અને એ પ્રાણાયામના અભ્યાસમાં પ્રવૃત્તિ કરવા વાળું જે મન, તેને લવાર માનવાનો, લુહાર છે. એ લુહારને પેલી ધમણ બેઠી બેઠી સ્થિત થઈને ધીમે ધીમે વશ કરે છે. ભાગ 3 પૂરો. તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.